KTV વિશેષમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે નડિયાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાનું આગમન થયું છે. તેઓ ખેડા જિલ્લાના ઉત્તરસંડા ખાતે પધાર્યા હતા, જ્યાં હિન્દુ સમાજના કાર્યકર્તાઓ અને ભાઈ બહેનો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ડોક્ટર તોગડિયાએ હિન્દુ સમાજની સુરક્ષા અને કલ્યાણને લગતા વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી અને તેમણે જણાવ્યું કે ભારતમાં હિન્દુઓ બહુમતીમાં છે, પરંતુ આ બહુમતીને સુરક્ષિત અને સશક્ત બનાવવા સંગઠિત પ્રયત્નોની જરૂર છે. ડોક્ટર તોગડિયાએ હિન્દુ સમાજને જાગૃત રહી પોતાના અધિકારોનું રક્ષણ કરવા અપીલ કરી છે. ત્યારે કાર્યક્રમ દરમિયાન તેમણે ઉપસ્થિત સૌને પ્રતિજ્ઞા લેવડાવી કે અમે હિન્દુઓને પ્રાથમિકતા આપી રોજગાર આપીશું અને હિન્દુ દુકાનદારો પાસેથી જ ખરીદી કરીશું. આ સંકલ્પ દ્વારા હિન્દુ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવી સ્વાવલંબી બનાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. અંતે ડોક્ટરે નડિયાદના પ્રસિદ્ધ સંતરામ મંદિરના પરમ પૂજ્ય રામદાસ મહારાજના યોગદાનને યાદ કરતા કહ્યું કે એવા સંતોના આશીર્વાદથી જ હિન્દુ ધર્મની જ્યોત અટલ રહી છે.
આજે ખેડા જિલ્લાનો પ્રવાસ કપડવંજ, મહેમદાવાદ, કઠલાલ, મહુધા અને ઉત્તરસંડા થયો. એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય, આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો. આજે ખેડા જિલ્લાનો પ્રવાસ કપડવંજ, મહેમદાવાદ, કઠલાલ, મહુધા અને ઉત્તરસંડા થયો. એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય, આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો. આજે ખેડા જિલ્લાનો પ્રવાસ.